નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે મિત્રો, GSRTCના જે કર્મચારીઓ છે કે જેમનું સંખ્યાબળ પચાસ હજાર કરતાં વધારે છે, તેઓ મિત્રો સરકાર સામે મિત્રો આંદોલનના મૂડમાં ફરીથી આવી ગયા છે. કારણ કે ગત ઓગસ્ટ ઓક્ટોબર મહિનામાં જે સેટલમેન્ટ થયા હતા એમાં પાર્ટ ટુ સેટલમેન્ટમાં જે માંગણીઓ મિત્રો સરકાર દ્વારા ટૂંક સમયમાં સ્વીકારવાની વાત થઈ હતી, તે માંગણીઓ વિશે હજુ સુધી સરકારે કોઈ જાતની ચર્ચા કરી નથી. આથી GSRTCના હજારો કર્મચારીઓ જે છે તેમાં મિત્રો અસંતોષની લાગણી ફેલાઈ ગઈ છે અને આવનાર સમયમાં GSRTCના કર્મચારીઓ વિવિધ આંદોલનાત્મક પ્રવૃત્તિઓ કરે તો નવાઈ નહીં. તો જાણીએ મિત્રો વિડીયોમાં વિગતવાર કે GSRTCના કર્મચારીઓની વિવિધ કઈ માંગણીઓ પડતર છે અને કઈ માંગણીઓ ન સ્વીકારાતા જે છે તે સરકાર સામે આ આંગણવાડી આ GSRTC નિગમના કર્મચારીઓ જે છે તે મિત્રો યુદ્ધના જે છે આંદોલને ચડી રહ્યા છે. સાથે મિત્રો નિગમને ક્યાં સુધીની મિત્રો વિવિધ પડતર પ્રશ્નો ઉકેલવાની મોહલત આપવામાં આવી છે, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. અને જો ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો GSRTCના જે પ્રશ્નો છે, વિવિધ પડતર પ્રશ્નો, તેને લઈને ગત રોજ ગત ઓક્ટોબર મહિનામાં GSRTC દ્વારા દિવાળી પહેલાં આંદોલનની જે છે તે સરકારને ચીમકી આપવામાં આવી હતી અને સરકારે તાત્કાલિક મિત્રો જે અલગ અલગ જે ત્રણ જેટલા યુનિયનો છે અને ત્રણ જેટલા યુનિયનો જે GSRTCમાં અત્યારે કાર્યરત છે તેની બનેલી સંકલન સમિતિના જે હોદ્દેદારો છે તેમને બોલાવી અને માનનીય જે આપણા વાહન વ્યવહાર મંત્રી છે શ્રી હર્ષભાઈ સંઘવી, તેમણે મિત્રો અમુક મુદ્દાઓ તાત્કાલિક ઉકેલી દીધા હતા અને અમુક મુદ્દાઓ જે વણ ઉકેલ્યા હતા તેમણે મિત્રો સેટલમેન્ટ પાર્ટ ટુમાં ટૂંક સમયમાં સરકાર દ્વારા GSRTCને મધ્યસ્થીમાં રાખી અને જે છે તે મિત્રો ચર્ચા વિચારણા કરી અને મુદ્દા ઉકેલવાની વાત કરી હતી. પરંતુ મિત્રો આ બધી અટકળો વચ્ચે જે છે તે ચારથી પાંચ મહિનાનો સમયગાળો આવી ગયો, ત્યારબાદ લોકસભાની ચૂંટણીની આચારસંહિતા લાગુ થઈ ગઈ અને આ તમામ જે છે સમયગાળો જે છે તે મિત્રો દસ મહિના જેટલો સમયગાળો હાલમાં વીતવા થઈ જઈ રહ્યો છે. મિત્રો આઠથી દસ મહિના જેટલો સમયગાળો વીતવા છતાં જે પાર્ટ ટુની સેટલમેન્ટની માંગણીઓ છે તે એમની એમ જ છે, જેને લઈ અને GSRTCના હજારો કર્મચારીઓમાં અસંતોષની લાગણી ફેલાઈ ગઈ છે. તો મિત્રો કઈ કઈ પડતર પ્રશ્ન છે તે હવે સમય પાકી ગયો છે. જાગો કર્મચારીઓ, આપણા બાકી પડતર માંગણીઓ અને ડ્રાઈવર કંડક્ટરના પગારમાં રહેલી વિસંગતતા, સાતમા પગાર પંચ મુજબ ઓવરટાઈમ અને પાર્ટ ટુની ચર્ચા માટે યુનિયનને કહેવાની વાત કરી છે. ગુજરાત એસટી કર્મચારીઓમાં ચર્ચા, હવે કર્મચારીઓના પ્રાણ પ્રશ્નો, પગાર વિસંગતતા અને પાર્ટ ટુની ચર્ચા અને નિરાકરણ ક્યારે? કર્મચારીઓની યુનિયનો અને સંકલન સમિતિમાં ઊંઘમાં હોય તો જાગશે કે કેમ, કર્મચારીઓમાં ચર્ચા છે. હવે તો ચૂંટણી પતી ગઈ, આચારસંહિતા પૂરી થઈ ગઈ અને સરકારે શપથ પણ લઈ લીધા, પણ ગુજરાત સરકાર એસટીના કર્મચારીઓને ગ્રેડ પે વિસંગતતાઓ દૂર કરવાની ગેરંટી ક્યારે આપશે? છેતાલીસ ટકાના ધોરણે જે રાજ્ય સરકારમાં હાલ જે જુલાઈ મહિનાથી જે બે હજાર ત્રેવીસથી મોંઘવારી ભથ્થું ચૂકવાઈ રહ્યું છે તે મોંઘવારી ભથ્થું રાજ્ય સરકારને સમકક્ષ કર્મચારીઓને ક્યારે કરવામાં આવશે? સાથે જ મિત્રો રાજ્ય સરકારના અગિયાર ટકા જે એરિયસ બાકી છે GSRTCના કર્મચારીઓનું મોંઘવારી ભથ્થાનું તે ક્યારે ચૂકવવામાં આવશે? પાર્ટ ટુ બાબતે જે ચર્ચા કરવાની અને નિરાકરણ લાવવાની જે બે ત્રણ વર્ષથી વાતો થાય છે તેનું નિરાકરણ ક્યારે આવશે? અને બીજા ઘણા પ્રશ્નો છે જેનું નિરાકરણ ક્યારે આવશે? આ તમામ મુદ્દાઓને લઈ અને GSRTCના કર્મચારીઓ ટૂંક સમયમાં મિત્રો જે છે તે સરકાર સામે વિવિધ આંદોલનાત્મક પ્રવૃત્તિઓ કરશે તો નવાઈ નહીં. GSRTCના કર્મચારીઓ દ્વારા જીએસઆરટીસી અને સંકલન સમિતિ દ્વારા જે છે તે સરકારને અલ્ટિમેટમ પહોંચાડવાની વાત થઈ ગઈ છે કે ટૂંક સમયમાં સરકાર આ તમામ જે મુદ્દાઓ છે જે વણઉકેલ્યા છે તે મિત્રો ઝડપથી મિત્રો એને ઉકેલી દે, નહીં તો આવનાર સમયમાં ચોક્કસથી આ GSRTCના કર્મચારીઓ ફરી આંદોલનના માર્ગે ચડશે એવી હાલમાં જે છે તે મિત્રો ચર્ચાઓ ચાલી રહી છે. આંદોલન ફરીથી ન થાય તે માટે સરકારે ચોક્કસથી મિત્રો પગલાં ભરવા પડશે તેવું આ આંદોલન કર્મચારીઓ ઈચ્છી રહ્યા છે. જય હિન્દ, અસ્તુ.